હેલો, નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, વેદ ડિજિટલ એજ્યુકેશનમાં આપ સર્વે વિદ્યાર્થી મિત્રોનું સહૃદય હાર્દિક સ્વાગત છે. આજે આપણે દ્વિતીય સામયિક પરીક્ષા ધોરણ અગિયાર એસપી અને સીસીનું બે કલાકનું સરસ મજાનું પચાસ ગુણનું પેપર છે, એનું વિદ્યાર્થી મિત્રો આપણે સોલ્યુશન જોવાનો પ્રયત્ન કરીશું. તો ખાસ આ વિડીયો છે એને અંત સુધી નિહાળશો. અને હા, આ પેપર છે એ નવા માળખા પ્રમાણે તૈયાર કરવામાં આવેલું છે. તો જે વિદ્યાર્થી મિત્રોને પેપર સેટ જોતા હોય સારી તૈયારી માટે સોલ્યુશન સાથેના, બરાબર, તો એ તમને મળી જશે. ક્યાંથી મળશે હું જણાવી દઉં. ધોરણ અગિયાર કોમર્સનું પેપર સેટ, આર્ટ્સનું તમારો મિત્ર હોય તો એમનું પેપર સેટ, હિન્દી અને સંસ્કૃતના પેપરો પણ છે. તો આપણી Ved Digital Education નામની એપ્લિકેશનમાંથી મળશે. તો ગેમ ડાઉનલોડ કરો, ત્યાં જઈને એપ્લિકેશન ડાઉનલોડ કરશો. ગૂગલ પ્લે સ્ટોરમાં Ved Digital Education ખુલશે એટલે તમારા મોબાઈલ નંબર નાખી સેન્ડ ઓટીપી કરો. ચાર આંકડાનો ઓટીપી નાખશો એટલે આ પેજમાં પેડ કોર્સમાં જુદા જુદા પેડ પ્લાન, એક્ઝામ પેપરમાં અત્યાર સુધી લેવાયેલી પરીક્ષાઓના પેપરો, પેડ કોર્સમાં મિત્રો અહીંથી પેપર સેટ મળી જશે, બરાબર. ચાલો, અને ધોરણ વાઇઝ વિડીયો. વિભાગે સાચો વિકલ્પ પસંદ કરીને લખો, દરેકનો એક ગુણ, તેવા આઠ પ્રશ્નો છે. પત્ર લેખનની સૌથી આધુનિક પદ્ધતિ કઈ છે? ફુલ્લી બ્લોક્ડ શૈલી. પત્રનો હેતુ પત્રમાં ક્યાં દર્શાવવો જોઈએ? પત્રના મધ્યમાં. એફઆઈસીસીઆઈ ફિક્કીનું આખું નામ શું છે? તો Federation of Indian Chambers of Commerce and Industry. Company secretary નિમણૂક માટે નીચેનામાંથી કયું ફોર્મ કંપની રજિસ્ટર પાસે નોંધાવવું પડે? M G T fourteen form. Company સેક્રેટરીની લાયકાત કઈ હોવી જોઈએ? Company secretary. નીચેનામાંથી કઈ બાબત કંપનીની લાક્ષણિકતા નથી? મેટ્રો શહેરમાં મુખ્ય ઓફિસ. આવેદનપત્ર કેવો દસ્તાવેજ છે? મુખ્ય દસ્તાવેજ. નિયમન પત્ર કઈ બાબતો નક્કી કરે છે? તો કંપની અને સભ્યોના પરસ્પર સંબંધો નિયંત્રિત કરે છે. વિભાગ બી, એક વાક્યમાં જવાબ આપો, દરેકનો એક ગુણ, તેવા સાત પ્રશ્નો સાત ગુણ. કયા પ્રકારના શબ્દ પ્રયોગો પત્રને વિવેકપૂર્ણ બનાવે છે? તમારો આભાર, મહેરબાની કરીને ક્ષમા કરશો વગેરે જેવા શબ્દ પ્રયોગો પત્રને વિવેકપૂર્ણ બનાવે છે. પત્રને વાચનલક્ષી અભિગમવાળો ક્યારે ગણાવી શકાય? તો જ્યારે પત્રનું લખાણ અને શબ્દોની પસંદગી પત્ર મેળવનારના હોદ્દા, મોભા અને સમજણને અનુસાર હોય ત્યારે પત્રને વાચકલક્ષી અભિગમવાળો છે એમ કહેવામાં આવે છે. પરબીડિયાના કદનો આધાર કોના પર છે? તો પરબીડિયાના કદનો આધાર પત્ર સાથે અન્ય કેટલી સામગ્રી બિડાણ સ્વરૂપે મોકલવામાં આવે છે તેના પર છે. પૂછપરછ કઈ બાબતો માટે કરી શકાય? પૂછપરછ ઔપચારિક બાબતો, અનૌપચારિક બાબતો, આર્થિક દરજ્જા અંગે અને અન્ય માહિતી તથા અભિપ્રાય મેળવવા માટે કરી શકાય. કંપનીનું વ્યક્તિત્વ કેવા પ્રકારનું છે? કંપનીનું વ્યક્તિત્વ કૃત્રિમ પ્રકારનું છે. કે એમપી કોને કહેવાય? ચાવીરૂપ સંચાલકીય વ્યક્તિને કેએમપી કહેવાય. પ્રવર્તક કોને કહેવાય? કંપનીની સ્થાપના કરવાનું જે વ્યક્તિઓ કાર્ય કરે છે તેને પ્રવર્તક કહેવામાં આવે છે.
વિભાગ સી બે ગુણના પ્રશ્નો છે મિત્રો, એવા ચાર પ્રશ્નો છે એટલે આઠ ગુણ થશે. દ્રશ્ય માહિતી સંચારના સ્વરૂપો દર્શાવો. કાગળમાં હાંસિયો કઈ બાજુએ કેટલા માપનો રાખવામાં આવે છે? ઓર્ડરનો અમલ કરતા પત્રોમાં શું જોઈએ? વાણિજ્યના સ્વરૂપમાં ફેરફારો કયા કારણોસર થયા? સેક્રેટરીએ કયા પ્રકારની ધારાકીય ફરજો નિભાવવી પડે છે? નિયમન પત્ર કયા પ્રકારનો દસ્તાવેજ છે? વિભાગ ડી ત્રણ ગુણના પ્રશ્નો છે મિત્રો, એવા ત્રણ પ્રશ્નો છે એટલે નવ ગુણ થશે. ટૂંકનોંધ લખો સંબોધન. ઓર્ડર રદ કરતા પત્રો લખવા માટે ધ્યાનમાં રાખવા લાયક બાબતો જણાવો. આવેદનપત્ર કંપની માટે કઈ રીતે ઉપયોગી છે? સેક્રેટરી માટે નિયમન પત્ર કઈ રીતે ઉપયોગી છે? આંતરિક વહીવટના સિદ્ધાંતોના અપવાદો જણાવો. કોઈપણ બે મુદ્દાસર પ્રશ્નોના જવાબ લખો. નિયમન પત્રનું મહત્વ જણાવો. રોજબરોજના વહીવટમાં ઉપયોગી, સેક્રેટરી માટે ખાસ ઉપયોગી, શેર હોલ્ડરો માટે ઉપયોગી, વિવિધ સંબંધો નક્કી કરવામાં ઉપયોગી. લઘુત્તમ ભરણાનું મહત્વ સમજાવો. શેર બાહ્યધરીના કરાર ન કરવામાં આવે તો કેવી મુશ્કેલી ઊભી થાય? વિભાગ એફ વિસ્તારપૂર્વક પાંચ ગુણના બે સવાલ. હાર્દિક સ્પોર્ટ્સ ડભોઈ તરફથી સ્પર્ધાત્મક કોટેશન અને મહત્તમ વળતર મેળવવા માટેના આપને મળેલા પૂછપરછના પત્રનો યોગ્ય પ્રત્યુત્તર લખો. તો લખેલો છે. મજબૂત બ્રિક્સ કંપની મોરબીને બાંધકામ ટ્રેડર્સ વિસનગર તરફથી એક હજાર નંગ ઈંટોનો ઓર્ડર મળ્યો છે. તમને મળેલા ઓર્ડર બદલ ખરીદનારનો આભાર માની ઓર્ડરનો અમલ કઈ રીતે કર્યો છે તે જણાવતો પત્ર લખો. The winter collection Kapadvanj raincoat માટેનો order Messrs P V Sandhu brothers પંજાબને આપ્યો હતો, પરંતુ ઘણો સમય પસાર થવા છતાં માલ સામાન મળ્યો નથી, તો ઓર્ડર રદ કરતો પત્ર લખો. તો આવી રીતે વિદ્યાર્થી મિત્રો સરસ મજાનું સંપૂર્ણ સોલ્યુશન સાથેની આ પીડીએફ તમારે જે જોતી હોય તો આ પીડીએફ તમને પેડ કોર્સમાંથી મળી જશે. તો તમારા મિત્રો દોસ્તોને જાણ કરો અને બધા જ વિદ્યાર્થી મિત્રોને સારામાં સારા માર્ક્સ પ્રાપ્ત થાય એવી વેદ ડિજિટલ પરિવાર વતી શુભકામના. ચેનલમાં ન હોય ચેનલ સબસ્ક્રાઇબ કરો, વિડીયો લાઇક કરો, તમારા મિત્રો દોસ્તોને શેર કરો. તો અહીં સુધી રાખી અને કમેન્ટ કરશો. અસ્તુ, જય હિન્દ, જય ભારત.